નમસ્કાર, જય માતાજી મિત્રો, જય રામાપીર. એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarati harmonium and banjo class પર. તો મિત્રો, આ વિડીયોમાં લઈને આવ્યો છું બેન્જો પર રામદેવજી બાબાના આખ્યાનમાં ગવાતા ગીતો અને એનું નોટેશન સાથે મિત્રો લઈને આવ્યો છું, જે મેં હારમોનિયમ પર બનાવ્યા છે મધ્યમ સુર ઉપરથી, અને ઓનલાઈન બેન્જો ક્લાસ કરે છે તેમના માટે ખાસ બનાવેલો છે. મિત્રો, તમારે પણ બેન્જોનો ઓનલાઈન ક્લાસ કરવો હોય, કેસિયાનો ક્લાસ કરવો હોય, ઓર્ગેનનો ક્લાસ કરવો હોય, હાર્મોનિયમનો ક્લાસ ઓનલાઈન કરવો હોય તો સ્ક્રીન પર અમારો નંબર દેખાય છે, તે નંબર ઉપર તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો, મેસેજ કરો, અમે તમને કોલ કરીશું અને અમારા નિયમો જણાવીશું અને માર્ગદર્શન તમને પૂરેપૂરું આપીશું મિત્રો. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને નમ્ર અરજ કરીશ કે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવા વિનંતી છે. બેલ આઇકનનું બટન દબાવો જેથી કરીને નવા નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળતા રહે, અને વિડીયોને શેર પણ કરવા તમને નમ્ર વિનંતી, જેથી કરીને જે લોકો બેન્જો શીખવા પણ માંગતા હોય તેમના સુધી આ વિડીયો પહોંચે અને અમારી ચેનલ પર જોડાય. મિત્રો, વિલંબ કર્યા વિના શરૂ કરીએ. તો પ્રથમ પહેલાં મિત્રો હું તમને જણાવીશ કે આપણે સફેદ ચારનું તબલું અહીંયા મેળ કરવાનું. મેં તમને પાછળના વિડીયોમાં પણ જણાવ્યું હતું કે સરગમ ક્યારે થાય. તો મિત્રો, પહેલું, બીજું, ત્રીજું, ચોથું અને પાંચમા બટનથી મિત્રો આપણે સા મેળવવાનો હોય છે. તેનું સરગમ છે સા રે ગ મ પ ધ ની સા, સા ની ધ પ મ ગ રે સા. આવી રીતે મિત્રો સંતવાણીમાં પણ અહીંયાથી બેન્જો વાગે છે. મિત્રો, એક જગ્યાએથી સાથી આપણે મેળ કરીએ ત્યારે આપણે ચાર જગ્યાએથી મિત્રો વગાડી શકીએ છીએ. એક તો સ, પછી મધ્યમ સુર, પછી પંચમ સુર અને ઉપરનો સાથી. મિત્રો, અહીંયા સુધી આપણે આ ચાર સ્વરથી આપણે એક જગ્યાએ મેળ કરીએ ને ત્યારે વગાડી શકીએ છીએ મિત્રો. તો મિત્રો, સંતવાણીમાં વગાડવા માટે સાથી સા ભજન હોય તો તે અહીંથી વગાડવાના હોય છે, પણ અમુક ભજનો હોય તે મધ્યમ સુર ઉપરથી હોય છે, અમુક પંચમ સુર ઉપરથી હોય છે અને અમુક કટારી જેવા ભજનો હોય ઊંચા સ્વરવાળા જે કપાળી ગળાવાળા ગાતા હોય તો આપણે બેન્જો અહીંયાથી પણ ઉપરના સાથી પણ વગાડવાનું હોય છે. તો મિત્રો, રામદેવજી બાબાનું આખ્યાન છે તે મધ્યમ સુર પરથી આવશે. સ એટલે સળજ, રે એટલે રેસાબ, ગ એટલે ગંધાર અને મ ઉપર અહીંયા મધ્યમ સુર ઉપરથી મિત્રો રામદેવજી બાબાનું આખ્યાનના ગીતો ઘણા ખરા ગવાય છે. વખત ગીતા એવા એવા છે કે મિત્રો કે આપણે આ અહીંયા પાંચમી બટનથી આપણે વગાડી શકીએ મિત્રો. તો આપણે મધ્યમ સુર ઉપરથી વગાડીશું. તમને હું પહેલાં મોનોમાં વગાડી નોટેશન સાથે ધીરે ધીરે કહીશ અને પછી તાલ સાથે પણ વગાડી અને જણાવીશ મિત્રો. તો મધ્યમ સુરનો હું તમને જણાવીશ. આ મ મધ્યમ એટલે કે મ પ ધ ની અને સા ઉપરનો, અને ઉપરનો અહીંયા મિત્રો રે થાય છે. હું તમને બટન ફરીથી જણાવીશ. આ મધ્યમ સુર છે, સા રે ગ મ, મ પ ધ ની, અહીંયા કોમલની લેવાનો છે મિત્રો, જે લીટીવાળો નીચે છે તમે નોટેશન પણ જોઈ શકો છો, જે નીચે કોમલની છે, શુદ્ધની આ છે તો મિત્રો એની પાછળનો ની છે તે આવડવાની છે એ લેવાનો છે, અને ઉપરનો આપણે લેવાનો છે સા, અને કદાચ રે આવે તો ઉપરનો રે અહીંયા સુધી આપણે સંગીતમાં જઈ શકીએ છીએ મિત્રો. અને ઉપરનો કોમલ ગ પણ આખ્યાનમાં સંગીત વગાડવા માટે જઈ શકીએ છીએ મિત્રો. પાછળના વિડીયો અપલોડ કરશું તેમાં હું તમને જણાવીશ મિત્રો. આપણે પહેલી લીટી લઈશું. ધ ધ પ પ પ મ મ પ મ કોમલની ની ની સા ધ પ મ પ ધ ધ પ ધ પ મ મ. આજે ગણપતિ દાદા તમારું સમરણ કરીએ. મિત્રો સ્લોમાં જણાવી દઈશ મિત્રો કેવી રીતે તમે જ્યાં સ્વર ઉપર આંગળી મેકો છો ત્યાં તમારે ડબલ પટ્ટી મારવાની છે. કેવી રીતે? અહીંયા આજે તો અહીંયા પછી ગણો. મિત્રો સ્લોમાં જણાવી દઈશ. પછી મિત્રો લળી લળી લાગુ તમને પાય. આપણે આવવાનું છે અહીંયા નીચેના રે ઉપર. આપણે કીધું પહેલાં સા રે ગ મ, તો અહીંયા રે ઉપર આવવાનું છે. રે રે મ મ એ રીતે રે રે મ મ પ પ મ ધ પ ની ધ પ પ ધ પ મ મ પ પ મ ની ની સા ધ પ મ પ ધ ધ પ ધ પ મ મ. એ મિત્રો તમારું સમરણ કરીએ એ પાછું લીલા અક્ષરમાં ઉપર. મિત્રો હું તમને સ્લોમાં જણાવી દઈશ. મિત્રો એકવાર તમને હું ઇફેક્ટ સાથે જણાવી દઈશ. પછી મિત્રો તમને દેખાય છે સ્ક્રીન પર કે સરસ્વતી માતા તમારું સમરણ કરી તે નોટેશન એવી જ રીતે છે. મિત્રો હું તમને પહેલાં મોનોમાં સિમ્પલ રીતે એ જ રીતે આ તમે વગાડી શકો છો. પછી ઠેઠ સરસ્વતી માતાના સમરણ, ગણપતિ દાદાના સમરણથી, રામજીજી મહારાજના સમરણથી માંડીને સૂર્ય ભગવાનના નમસ્કાર અને ભાઈઓ બહેનો તમને વિનવે રે ત્યાં સુધીમાં મિત્રો આનું આ જ નોટેશન છે. તમે નોટેશનમાં પણ મેં તમને જણાવ્યું છે કે કઈ રીતે છે મિત્રો. તો મ પ ધ કોમલની અને સા આવી રીતે મિત્રો એનો સ્વર છે. તમે એને નોટેશનને જોઈ અને પણ તમે વગાડી શકો છો. તો મિત્રો એ જ રીતે નોટેશન છે પાછું, એટલે કે આજે સરસ્વતી માતા તમારું સમરણ કરીએ, લડી લડી લાગીએ તમને પાય, સરસ્વતી માતા તમારું સમરણ કરીએ. મિત્રો, ઇફેક્ટમાં જણાવી દઈશ તમને હું. પછી મિત્રો, તાળ સાથે હું તમને જણાવીશ. પછી મિત્રો, ડબલમાં વગાડવું હોય, તમે જેમ જેમ આગળ વધશો એમ એમ તમારા આંગળા ફરતા થઈ જાય, કોમળ સરગમનો ઉપયોગ કરતા થશો, ત્યારે તમારે કઈ રીતે વાગશે? અને મિત્રો, આગળનો સ્વર. તો મિત્રો, આ તો આજનો વિડીયો રામદેવજી બાબાના આખ્યાનમાં ગવાતા તોનું સરસ્વતી માતાનું સમરણ, ગણપતિ દાદાનું સમરણ જે પ્રથમ ગીત આવે છે તે, જે મારે ઓનલાઈન બેન્જો ક્લાસ કરે છે એના માટે ખાસ બનાવેલું છે. મિત્રો, તમારે પણ જો બેન્જોનો ક્લાસ કરવો હોય, ઓર્ગેનનો ક્લાસ કરવો હોય, કેસિયાનો ક્લાસ કરવો હોય કે હાર્મોનિયમનો ક્લાસ કરવો હોય તો સ્ક્રીન પર અમારો નંબર દેખાય છે, તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો. અને તમે અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરવા જરૂર વિનંતી છે મિત્રો. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય રામદેવજી મહારાજ, જય હો સંતવાણી.